આવું સરસ બિલ્ડિંગ આ પહેલી વાર બન્યું છે. સૌથી મહત્વની વાત એ કે જ્યારે કોઈ પણ બિલ્ડિંગ શિક્ષણનું બનતું હોય ત્યારે આચાર્ય અને કોન્ટ્રાક્ટરનો તાલમેલ અને એને લઈને આપણા બિલ્ડિંગોની અંદર અનેક વખત મનદુખ ખેંચતાણ થતી હોય છે. પણ આ પ્રકાશભાઈ સતત મોનિટરિંગ રાખ્યું અને કોન્ટ્રાક્ટર દ્વારા જે એને સહકાર મળ્યો અને એને લઈને 10 મહિનાની અંદર સારામાં સારું બિલ્ડિંગ અને ખૂબ મજબૂત. મને અહીંયા આવ્યા ને પછી મેં સાહેબને પણ કીધું કે આપણો આત્મા ઠરે ને એવું સરસ બિલ્ડિંગ અહીંયા બન્યું છે. એટલે ખૂબ મજબૂત સરસ મજાનું બિલ્ડિંગ બન્યું છે. ત્યારે સૌ પ્રથમ હું પ્રકાશભાઈ અને કોન્ટ્રાક્ટરને પણ અભિનંદન આપું કે આવા નવા સરસ બિલ્ડિંગ તમે બનાવતા રહો. અહીંયા અમારી દીકરીઓએ સ્વાગત ગીત ગાયું અને એના શબ્દો બહુ સરસ હતા અને એ લાગણીથી અમારું જે સ્વાગત કર્યું અને દીકરીઓએ સરસ મજાની કૃતિ રજૂ કરી. હું દીકરીઓને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે મારા પૂર્વ વક્તા મારા ગુરુજી મનહર સાહેબે કીધું એ પ્રમાણે આજે ભારત દેશ ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યો છે. આજે વિશ્વની અંદર એક ભારત દેશની અનોખી છાપ પણ બની રહી છે અને વિશ્વગુરુ બનવા તરફ આપણો દેશ આજે આગળ ચાલવા માટે નીકળી પડ્યો છે. શિક્ષણની વાત કરીએ તો શિક્ષણની અંદર પણ આજે ચિત્ર બદલાઈ ગયું છે. પહેલાના સમયને આપણે યાદ કરીએ તો હું પણ મારી વાત કરું તો હું ધૂળી નિશાળમાં ભણી. પહેલા બધા એવું કહેતા સાહેબ કે ક્યાં ભણ્યા, તો અમે એવું કહેતા ધૂળી નિશાળમાં, કારણ કે ત્યાં ધૂળ જેવું વાતાવરણ, બિલ્ડિંગ ખખડધજ હોય, શિક્ષકો હાજર હોય ક્યારેક ન હોય, એ પ્રકારના શાળાઓમાં આપણા બાપ દાદાઓ ભણ્યા. અને આજે ત્યાં આપણે શિક્ષણની વાત કરીએ તો આપણને એવું થાય કે કોઈ 5 સ્ટાર હોટલ હોય એવા શિક્ષણના બિલ્ડિંગો બની ગયા છે. અને આ બિલ્ડિંગો નહીં પણ એમાં કોમ્પ્યુટર, સ્માર્ટ બોર્ડ અને અનેક સુવિધા સભર આજે સમગ્ર ભારતની અંદર શાળાઓ અને શિક્ષણનું એક ચિત્ર આખું બદલાઈ રહ્યું છે અને મને લાગે છે આ સરકારી શાળાઓની અંદર વિસ્ફોટ સાથે સંખ્યાઓ એડમિશન લઈ રહી છે. જ્યારે પ્રવેશ ઉત્સવ હોય ત્યારે હું મારે ક્યારેક શાળામાં જવાનું થાય ત્યારે હું કહું કે ભાઈ, આ શાળામાં કેટલા વિદ્યાર્થીઓએ નવા એડમિશન લીધા, આપણને આનંદ થાય. એ શાળા એવું કે અમારી શાળાની અંદર નવા એડમિશનોની સંખ્યા 500 છે, 200 છે. એટલે કે શાળાઓ, સરકારી શાળાની અંદર શિક્ષણનું સ્તર એટલું ઊંચું આવ્યું છે કે ઘણીવાર એડમિશન માટે પણ તકલીફ પડવા લાગી છે. એટલે ખૂબ એક નવા એક બદલાતા શિક્ષણ એ આપણે જોઈ રહ્યા છીએ, પરિવર્તન આવ્યું છે. શાળાની અંદર એ ખાલી મકાન નથી હોતું, પણ શાળાની અંદર તમારા સપનાની પ્રયોગશાળા છે. અહીંની દરેક દિવાલ, દરેક ખૂણો હવે તમારી કલ્પના અને આત્મનિર્ભરતાની સાક્ષી બનશે. આ શાળા તમારા માટે વિદ્યાનું મંદિર છે. આ શાળા તમારા માટે જ્ઞાનની ગંગા સમાન છે અને દરરોજ સવારે નવી ઉર્જા સાથે તમે જ્યારે શાળાએ આવો છો ત્યારે શાળામાંથી તમે કંઈક નવું શીખીને નીકળો છો અને આ શાળા આપણા ભવિષ્ય માટે, તમારા ભવિષ્ય માટે એક પ્રયોગશાળા બની છે. ત્યારે તમે પણ જીવનની અંદર ખૂબ આગળ વધો એવી મારી શુભકામનાઓ.